માંડવી વાલ્મીકી સમાજ દ્વારા ચોથો સમૂહ લગ્નોત્સવ યોજાયો, જેમાં 7 દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા.
આજે માંડવી વાલ્મીકી સમાજના આંગણે ચોથો સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નની અંદર દીકરીઓને ભેટ સોગાદ રૂપે ઓછામાં ઓછી 150થી 175ની આઇટમ મળેલ છે અને આ સમૂહ લગ્નની અંદર ભવ્ય રીતે પાર પાડવામાં આવેલ છે અને રાત દિવસ એક કરી સમગ્ર ટીમ આ સમૂહ લગ્નને સફળ કરવા માટે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું માંડવી વાલ્મીકી સમાજનો કે આ ચોથા લગ્ન પણ ભવ્ય રીતે સંપન્ન કરી અને બહુ જ સફળતા રૂપે, જેને કહેવાય ને કે સફળતા રૂપે પાર કર્યા. આ સમૂહ લગ્નની અંદર માંડવી વાલ્મીકી સમાજની અંદર આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈએ પણ હાજરી આપી, મા સંતોએ હાજરી આપી અને નગરપાલિકાના તમામ હોદ્દેદારોએ પણ હાજરી આપી અને ભવ્ય રીતે જેને કહેવાય તાલુકાના દરેક ખૂણાઓથી સમાજના આગેવાનશ્રીઓએ હાજરી આપી. હું આ સ્તરથી કચ્છ જિલ્લા પ્રમુખ તરફથી હું તમામ ટીમને અંતરથી શુભેચ્છા પાઠવું છું, આભાર વ્યક્ત કરું છું કે આવું ભવ્ય સમૂહ લગ્ન, જેને કહેવાય કે બહુ ઉત્તમ, મન પ્રભાવિત થઈ જાય એવું સમૂહ લગ્ન આજે ભવ્ય રીતે પાર પાડ્યું. આ સ્તરથી મીડિયા માધ્યમથી દિલેર હાથે જેને દાન આપ્યું દીકરીઓને, એ દાતાશ્રીઓનો પણ હું ખૂબ અંતરથી આભાર વ્યક્ત કરું છું. મિત્રો, સાથ અને સહકાર આપવા બદલ સમગ્ર ટીમ સમાજનો અને તેમજ દાતાશ્રીનો હું કચ્છ વાલ્મીકી સમાજના પ્રમુખ તરીકે બધાનો અંતરથી આભાર વ્યક્ત કરું છું.
જય માતાજી. આજ રોજ ધારાસભ્ય માંડવી મુન્દ્રાના અનિરુદ્ધભાઈ તરફથી આ વિસ્તારમાં દીકરીઓના સમૂહ લગ્ન માંડવી વાલ્મીકી સમાજની અંદર એમનું અવારનવાર દાન હોય છે અને અવારનવાર એમનું જમવાનું દીકરીઓને આપતા હોય છે અને બધા દાતાઓ હિન્દુ મુસલમાન સાથે રહીને અને ખૂબ જ અમારી દીકરીઓને 150 જેવી વસ્તુ મળેલી છે. એવા જ અમારા મસ્કા ગામના સરપંચ કીર્તિભાઈ ગોર, એમને પણ માંડવાનો જે જમણવાર આપેલું હતું, 1000-1500 માણસોનું જમણવાર આપેલ અને અનિરુદ્ધભાઈ 3-4 હજાર વ્યક્તિઓનું આજે ભોજન કરાવેલ છે એમના હાથે. અને ખૂબ જ એવા જ દાતાશ્રી અમારા ગૌરીબેન ચન્નાભાઈ સોલ, એ લોકો પણ એમને પણ અન્નદાતા અમારા અવારનવાર દાતાર હોય છે. અને ખૂબ જ અમારી સમાજના અખિલ કચ્છના પ્રમુખશ્રી તથા તાલુકા લેવલના બધા પ્રમુખ મંત્રીઓ હાજર હતા અને દીકરીઓને આશીર્વાદ આપ્યા છે અને એમનું પણ બહુ જ અહીંયા જબરજસ્ત આશીર્વાદ અને સહયોગ મળેલ છે. અને એ લોકો તરફથી અખિલ કચ્છવાળા તરફથી અમને દીકરીઓને દાન પણ આપેલું છે. જય જય માતાજી, જય.
આ માંડવી વાલ્મીક સમાજે ચતુર્થ સમૂહ લગ્ન, આ ચોથી વાર માંડવી વાલ્મીક સમાજે સમૂહ લગ્ન યોજેલ છે. આ સમૂહ લગ્નની અંદર અખિલ કચ્છના તમામ આગેવાનો તેમજ માંડવી શહેરના દાતાઓ તરફથી અમને ખૂબ દર વર્ષે યોગદાન મળેલ છે અને આપતા રહે છે. આજરોજ અમારા સમૂહ લગ્નની અંદર દીકરીઓને જે ભેટ સોગાતો મળી છે, 137 જેવી દીકરીઓને આઈટમો, રસોડાની આઈટમથી કરીને તમામ વસ્તુઓ અમને દાતારોએ આપી છે અને દર વર્ષે આપે છે. કારણ કે અમે આ સમૂહ લગ્નો વાલ્મિક સમાજ માંડવી એટલા માટે યોજે કે જે ગરીબ દીકરીઓ છે, જે વાલ્મિક સમાજની છે, તેના માટે કહીને અમે દીકરીઓ ગણે એક રૂપિયો લીધા વગર, કોઈ પણ જાતનું પૈસા લીધા વગર દીકરીઓને અમે પરણાવી છીએ અને જે દાતાઓ અમને સહયોગ આપે છે તેનો અમે પૂરેપૂરો સદુપયોગ કરી અને આનો લાભ અમે વાલ્મિક સમાજ માંડવી લઈ છીએ. અને દરેક સમાજને વિનંતી છે કે દર વર્ષે આવા સમૂહ લગ્ન યોજો. વ્યક્તિગત ઘરે લગ્ન કરવાથી ખોટા ખર્ચામાંથી બચી અને આવા સમૂહ લગ્ન સાથ સહકાર મળે, ખર્ચનો આપણો બચાવ થાય. માટે દરેક સમાજને અમારી વિનંતી છે કે આપણી વાલ્મિક સમાજને ખાસ વિનંતી છે કે દર વર્ષે આવું આયોજન કરે અને ગરીબ દીકરીઓને સારા લગ્ન અને સારું બધું સહયોગ મળે એવી અમારી, અને અખિલ કચ્છનો જે સહયોગ મળ્યો છે તે બદલ અમે દરેક સમાજનો, અખિલ કચ્છનો અમે ખૂબ ખૂબ આભારી છે.